નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. રે આવ્યો કાળ ઉનાળો, એના શ્વાસે શ્વાસે સળગે ધરતી કેરી કાયા, એના પગલે પગલે ઢળતા પ્રલય તણા પડછાયા, ભરતો ભૈરવ ફાળો રે આવ્યો કાળ ઉનાળો. એના સૂકા હોઠ પલકમાં સાતે સમુંદર પીતા, એની આંખો સળગે જાણે સળગે સ્મશાન ચીતા, સળગે વન તરુવર ડાળો રે આવ્યો કાળ ઉનાળો, કોપ વરસતો કાળો રે આવ્યો કાળ ઉનાળો. કવિ જયંત પાઠકની આ રચના, આ શબ્દો આપણા આખાય ગુજરાતને યથાર્થ લાગે તેવા છે. હાલ ભલે માવઠાની પરિસ્થિતિ છે ગુજરાતમાં, પણ ગુજરાતમાં તો બારમાંથી નવ મહિના ગરમી જ હોય છે, એટલે કે ઉનાળો જ હોય છે. ચોમાસું અને શિયાળા તો બિચારા બેઉ મળીને સરવાળે માંડ ત્રણેક મહિના જેટલું માંડ ટકતા હોય છે. ઉનાળો આવે એટલે ઘરમાં, ઓફિસમાં, રસ્તા ઉપર, સિગ્નલ્સ ઉપર, બધી જ જગ્યાએ વધુ ને વધુ તકરારો આપણને જોવા મળે અને એ ઝઘડામાં વાંક કોઈનો ના હોય, વાંક ખાલી ને ખાલી ગરમીનો હોય. વાતાવરણના જ નહીં, મોટાભાગના માણસના મગજનું પણ તાપમાન વધવા લાગે. આળસ, અકળામણ કરાવી દે એવી પરિસ્થિતિ અને અવ્યવસ્થાના આ ત્રિવેણી સંગમ જેવી ઉનાળાની ઋતુ એ વધુ જોખમી ક્યારે બને છે ખબર છે? કારણ કે એના કારણે ગરમીમાં વધારો થવાના કારણે આગના અસંખ્ય બનાવો બનતા જાય છે. અને ખાલી શહેરોમાં જ નહીં, ગામડાઓમાં પણ અનેક વિસ્તારોમાં મકાનો અને ઇમારતોમાં આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે અને એના કારણે લોકોને આર્થિક નુકસાન તો થતું જ હોય છે, સાથે સાથે ક્યારેક જીવ ગુમાવવાનો પણ વારો આવી જતો હોય છે. લોકોની આટલી બધી મુશ્કેલીઓમાં વધારો થતો હોય એટલે આજની કડીમાં આપણે જાણીશું કે ઉનાળામાં આગ લાગવાના મુખ્ય કારણો કયા છે અને એમાંથી જાતને, પોતાની જાતને અને પોતાના લોકોને સુરક્ષિત રાખવા માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ. ગરમી અને આગની વધતી જતી દુર્ઘટના, આ ખૂબ જ ઉપયોગી વિષય અંગે જાણકારી આપવા માટે આજે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કન્સલ્ટિંગ સિવિલ એન્જિનિયર અને વિષય નિષ્ણાત શ્રી નીતેશભાઈ શાહ તથા નિવૃત્ત ફાયર સેફ્ટી અધિકારી શ્રી આર એલ પટેલ સાહેબ. આ બંને મહાનુભાવોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની આ ખૂબ જ રસપ્રદ ચર્ચામાં હાર્દિક સ્વાગત કરું છું. પટેલ સાહેબ, પહેલો સવાલ મારે આપને પૂછવો છે, કારણ કે ઉનાળામાં આગની ઘટનાઓ તો જાણે સામાન્ય બની ગઈ હોય એવું લાગે છે. રોજ બરોજ એટલીસ્ટ બે ત્રણ ઘટનાઓ આપણને જોવા સાંભળવા મળતી જ હોય છે. જો આજની જ વાત કરીએ તો મોરબીની પેપર મિલમાં આગ લાગી છે, કાનપુરમાં આગ લાગી છે જેમાં પાંચ જણાએ જીવ ગુમાવ્યા છે અને ઉજ્જૈન મહાકાલ મંદિરના ગેટમાં પણ આગ લાગી છે. એટલે આ મુખ્ય ત્રણ ઘટનાઓ આજે જ, જો એમ કહીએ તો આજે પણ ત્રણ ઘટના તો બનેલી જ છે આગની. તો આગ લાગવાના કારણો કયા, અમારા દર્શક મિત્રોને સમજાવો.
આ બહુ સરળ આનો જવાબ છે આમ તો, કે આગ લાગે છે કઈ રીતે?
જી
તો આગ માટે ત્રણ પરિબળોની જરૂર પડે છે.
હા, ઓકે.
એક તો સળગવાળી વસ્તુ જેને આપણે ફ્યુલ કહીએ, બીજી એના માટે જરૂરી ગરમી, ટેમ્પરેચર જેને કહીએ, અને હવા, હવામાંનો ઓક્સિજન.
હમ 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 હમ
આ ત્રણનું કોમ્બિનેશન પ્રોપરલી થાય તો એમાંથી આગ થતી હોય છે.
હમ હમ હમ
હવે આપણે ઘરમાં પણ આગનો ઉપયોગ કરીને આપણે રસોઈ પણ બનાવતા હોય, પણ એ કંટ્રોલેબલ છે, આપણા હાથમાં છે.
બિલકુલ.
સ્વિચ બંધ કરીએ, ફ્યુલ બંધ થાય તો બંધ થઈ જાય.
હા હા, કરેક્ટ. હમ
પણ જ્યારે અનકન્ટ્રોલેબલ સ્થિતિમાં હોય ત્યારે એ આગ એક વિનાશકારી સ્વરૂપ પકડી લેતી હોય છે.
હમ હમ હમ
તો આગ લાગવાના કારણની જે તમે વાત કરતા હોય તો કઈ જગ્યાએ છે એના ઉપર આધારિત છે. એમાંના ઘણા બધા કારણો નું એક સમરાઇઝ કરું તો એવું કહી શકાય કે માનો કે હાઈરાઇઝ બિલ્ડિંગ છે અથવા તો આપણે રેસિડેન્શિયલ છે તો કિચનમાં આગ લાગતી હોય છે.
હમ હમ હમ
બીજું, ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનને કારણે મોટાભાગે ફિફ્ટી પર્સન્ટેજથી સેવન્ટી પર્સન્ટેજના જે કારણો માને છે એ ઇલેક્ટ્રિકલને કારણે હોય છે.
હમ
એમાં આપણે સામાન્ય રીતે એવો શબ્દ જ વાપરતા હોય કે ઇલેક્ટ્રિકલ શોર્ટ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ, અને એવું માની લે કે આ બહુ નેચરલ ફિનોમિના છે, તો એવું નથી.
હમ હમ જે શોર્ટ સર્કિટ કહીએ છે. હા હા.
ઇલેક્ટ્રિકલ ને કારણે ઇગ્નિશન મળે છે. ઇગ્નિશન કોને આપે? કે જે સળગી શકે એવી વસ્તુને આપતું હોય છે, અને હવા તો આજુબાજુ છે જ.
હમ હમ
એટલે કહેવાનું શું કે જ્યારે ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ થઈ અને એના કારણે આગ લાગી, એનો મતલબ એવો થયો કે ઇલેક્ટ્રિકલનું જે કામ છે એ પાવરનું કામ છે.
હમ
જ્યારે એ વહન કરતી હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, પણ એ પોતાનો રૂટ બદલી નાખે, શોર્ટ કરી નાખે.
હમ હમ
શોર્ટ કરી નાખે એટલે બે ફેઝ જતા હોય અથવા એક ફેઝ થઈ અને બીજો ફેઝ માનો કે રિટર્ન આવતો હોય, એ બે વચ્ચેનું ઇન્સ્યુલેશન માનો કે કંઈક ડેમેજ થયું હોય તો જે જગ્યાએ એક ઇલેક્ટ્રિકલ કરંટ જવાનો હોય એની જગ્યાએ ત્યાંથી પાસ ઓન થતો હોય, શોર્ટ કરી નાખે, તો ત્યાં જે શોર્ટ થવાને કારણે મોટો સ્પાર્કિંગ થાય.
હમ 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 એટલે આ શબ્દ વપરાય છે શોર્ટ સર્કિટ.
હા હા શોર્ટ સર્કિટ એટલે મોટો સ્પાર્ક થાય, હીટ હીટ ડેવલપ થાય, તણખો પેદા થાય.
ઓકે, તણખો તણખો પેદા થાય. હા
જે રીતે આપણે વેલ્ડિંગ કરતા કોઈ વેલ્ડરને જોતા હોય તો તે થોડુંક આર્કિંગ કરતા હોય છે, આર્ક કરે તો આર્કિંગનું ટેમ્પરેચર ઘણું બધું વધારે હોય છે, અને આ જ એક સોર્સ ઓફ ઇગ્નિશન છે.
હા હા હા. હમ
એટલે આગ લાગવા માટે એક તમારે હીટ જોઈએ અથવા તો ગરમી જોઈએ.
હમ હમ હમ
એ ગરમી ક્યાંથી મળે? તો ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનથી મળતી હોય છે, અલગ અલગ કોઈ પણ પ્રોબ્લેમને કારણે.
હમ હમ
તો આપણે એક સામાન્ય શબ્દ શોર્ટ સર્કિટ વાપરીએ, પરંતુ એના ડીપમાં તમે જાઓ તો એવું બની શકે કે ઓવર કરંટ થયો, લૂઝ કનેક્શન છે.
હમ
લૂઝ કનેક્શન માનો કે આપણે ઘરમાં પણ હોય તો પણ ત્યાં તણખા થતા હોય, અને તમે જો સ્વિચ બોર્ડ ખોલતા હોય અને ત્યાં જુઓ ને તો ઘણી વખત લૂઝ કનેક્શન તો એકદમ બ્લેક બ્લેકિશ કલરનું હોટ સ્પોટ થઈ ગયા હોય તો એ જ બતાવે.
હમ હમ હમ
અથવા તો ઘણી જગ્યાએ આપણે તમે થાંભલા ઉપર પણ જોશો તો લૂઝ કનેક્શન તો તમને રેડ સ્પોટ પણ દેખાશે.
હમ હમ
તો આ જે કારણ છે, મેઇન જે પહેલું કારણ જે છે ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટનું, હવે એની જે ડિટેલમાં વાત કરીએ તો પહેલાં તો લૂઝ કનેક્શન છે, આ છે.
હમ હમ હમ
બીજું જે વાત કરીએ તો જે આપણું ઇન્સ્ટોલેશન સ્વિચ બોર્ડ છે કે એમાં તો એમાં ઘણી વખત એટલું બધું ડસ્ટિંગ હોય, એના એટલા બધા હોલ હોય કે જેમાંથી ગરોળી ઘૂસી જાય અંદર, ઉંદર ઘૂસી જતા હોય.
ઓહો.
તો ઉંદર ઘૂસી જાય તો શું થાય કે એનું એક મોઢું એક ફેઝ ઉપર હોય, પૂંછડી બીજા ન્યુટ્રલ ઉપર હોય તો રિટર્ન થ્રી ફેઝ હોય તો બીજા ફેઝ ઉપર પણ થાય, તો ત્યાં શોર્ટ થઈ ગયું.
હમ
તો શોર્ટ થઈને ત્યાં શું થાય કે હેવી સ્પાર્ક થાય, હેવી આર્કિંગ ડેવલપ થાય, તો એ બહુ મોટું એક ગરમીનું કારણ બને.
હમ કારણ બની શકે.
હવે એની આસપાસમાં જો કંઈક તમે મટીરિયલ રાખેલું હોય તો તરત જ સળગી જાય.
હમ
તો એની આજુબાજુ જો કદાચ મટીરિયલ ના હોય તો એ ત્યાં ને ત્યાં જ આગ મોટું સ્વરૂપ નહીં લે. તો આગ લાગવાનું બેઝિક કારણ ભલે સ્પાર્કિંગ થયો, પણ એની આસપાસનું જે જ્વલનશીલ અથવા, હા, મેં હમણાં જ એક વર્ષ પહેલાં એક હોસ્પિટલમાં ફાયર થઈ હતી બેઝમેન્ટમાં, તો પેનલમાં જે થયું એ તો એનું રૂટ કોઝ હતું, પરંતુ એની બાજુમાં જે હોસ્પિટલનો જે બધો સ્ક્રેપ હોય, ખોખા હોય, સેનિટાઈઝર, એ બધું ભેગું કરેલું અને એ પેનલ થોડી હીટ થઈ અને હીટને કારણે આ બધું સળગી ગયું.
અચ્છા, જ્વલનશીલ પદાર્થ હોય તો આગ વધારે વિકરાળ બની શકે. હા હા. હમ હમ હમ
એટલે પછી બેઝમેન્ટમાં તો માણસોને ફાયર ફાઇટિંગ કરવા માટે પણ જઈ જ ના શકાયું.
હમ
તો કહેવાનું શું છે કે જે કારણ આમ ભલે ઇગ્નિશનનું કારણ ઇલેક્ટ્રિકલ હોય, પરંતુ બીજું જે ઇનડાયરેક્ટ કારણ પણ આપણે હાઉસકીપિંગ છે, કારણો ઘણા છે.
હમ હમ એ શરૂઆત થયા પછી પણ બચવાના શક્યતા હોય છે.
હા, યસ, તો
તો નીતેશભાઈ, આ મને લાગે છે આ તમને લગતો સવાલ હોઈ શકે, કારણ કે જેમ પટેલ સાહેબે કહ્યું કે આવી રીતે એક વખત ઇગ્નાઇટ થઈ ગયા પછી હવે શોર્ટ સર્કિટ, જ્યારે આપ મકાન બનાવો ત્યારે બધી જગ્યાએ વાયરો તો પસાર થવાના જ છે, તો મકાન બનાવતી વખતે અથવા એની ડિઝાઇન કરતી વખતે એવા કયા પ્રિકોશન્સ લેવા જોઈએ અથવા એવા કયા કારણો છે જે આ આગને કારણ આપી શકે?
યસ. પહેલી વસ્તુ એ કે ડિઝાઇન, જ્યારે મકાન ડિઝાઇન કરીએ છીએ ત્યારે એની ડિઝાઇન માટેના બેઝિક પેરામીટર્સ કોર્પોરેશન અથવા ઓથોરિટી અને ફાયર ડિપાર્ટમેન્ટ એ લોકોએ બેઝિક આપેલા જ હોય છે.
હા હા હા
દાખલા તરીકે એક વાત કરું કે ભાઈ, હાઈ રાઇઝ બિલ્ડિંગ ડિઝાઇન કરીએ છીએ તો એની સીડી કે કઈ સાઇઝની જોઈએ, જેથી કરીને માણસો નીચે ઉતરી શકે.
હા હા હમ હમ હમ
તમે પિસ્તાલીસ મીટરને એનાથી ઉપરના મકાનો કરો ત્યારે રેફ્યુજ એરિયા આપવા પડે છે દરેક.
એટલે
એવું રેફ્યુજ એરિયા એટલે તમારા બે ફ્લોરની વચ્ચે તમે જોશો બહાર તો કેન્ટિલેવર એક સ્લેબ કાઢેલો હોય છે, એટલે માણસો ત્યાં નીકળી, કારણ કે સીડીમાંથી
હમ હમ ત્યાં ઊભા રહી શકે.
ઊભા રહી શકે,
એક્ઝેક્ટલી, અને
હા.
સેફલી ઊભા થઈ શકે,
અને એ લોકોને ફાયર ડિપાર્ટમેન્ટ ઇવેક્યુએટ કરી શકે. એટલે ડિઝાઇનની દ્રષ્ટિએ બેઝિક વસ્તુઓ તો કોર્પોરેશન અને આપણા એનબીસી કોડમાં આપેલી જ છે.
હમ હમ હમ
તે છતાં બધી વસ્તુ એમાં લખેલી ના હોય. હું આપને કહું કે જ્યારે ડિઝાઇન કરતા હોઈએ ટાવર ત્યારે જે બી ઇલેક્ટ્રિકલ ડક્ટ હોય છે એને તમે બહારની, મકાનની બહારની સાઈડે રાખો તો આવું કંઈ ધુમાડો નીકળે કે આગ લાગે તો એ સીધી બહારની તરફ ફેલાય.
હમ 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 પણ મોટાભાગની બિલ્ડિંગમાં તો અંદર જ હોય છે.
હવે જો એટલે જ્યારે અંદર કરો ત્યારે બને તો ડિઝાઇનમાં તમારે એને એવોઇડ કરવી જોઈએ, બહારની સાઈડે રાખવી જોઈએ.
હા ઓકે.
કવર્ડ એક બાજુથી ખુલ્લી, સાવ ખુલ્લી બી નહીં કે સીધો તડકો પડે, નહીં તો એને હીટ વધારે મળે કેબલને.
હમ હમ
પણ જો તમે અંદરની સાઈડે કરો છો તો તમારે એવી સિસ્ટમ રાખવી જોઈએ કે દરેક ફ્લોરે એને સીલ કરવી જોઈએ, જેથી કરીને નીચેની હીટ કે નીચેની આગ ઉપરના માળે ના આવે.
હમ
અને એ કેબલોને તમારે ફાયર રેટેડ ડોર સાથે બંધ રાખવા જોઈએ, જેથી એ બીજે ફેલાય નહીં, બહાર ના આવે.
બહાર ના આવી જાય.
અને બીજા લોકોને ઘણા બધા લાસ્ટ યર એક ગોતામાં જે ફાયર લાગી હતી એની અંદર ફાયર નીચેના ઘરમાં લાગી અને જે કેઝ્યુઆલિટી થઈ એ ઉપરના ફ્લોરમાં થઈ, કારણ કે એમના ડક્ટમાંથી એ બધો ધુમાડો અને આગ ઉપરવાળાના ફ્લેટમાં ગઈ અને એ લોકોએ ખૂબ જ એમ મટીરિયલ એવું વાપર્યું હતું, આખો ડ્રોઈંગ રૂમને લાકડાથી કવર કરેલો હતો, એટલે સીધી આગ પકડી લીધી ને જે બેડરૂમમાં જે લોકો હતા એ બહાર ના નીકળી શક્યા.
ઓકે. હા. હમ હમ હમ
એટલે ડિઝાઇન વખતે મકાનની ડિઝાઇન વત્તા બીજું ઇસ્યુ એવા થાય છે કે બિલ્ડરે તો બધું એઝ પર નોર્મ્સ બધા વાયર, ડક્ટ એ બધું યુઝ કર્યું હોય છે, પણ નોર્મલી હવે અત્યારે ઇન્ટિરિયરનું બી એટલું જ બધું મહત્ત્વ થઈ ગયું.
હા.
નાનો ફ્લેટ હશે તો પણ એમાં લોકો ઇન્ટિરિયર ડિઝાઇનિંગ કરાવે છે, ત્યારે ખાસ ધ્યાન એવું રાખવાનું હોય છે કે બિલ્ડરે જે વાયરો નાખ્યા છે એની જગ્યાએ ઇન્ટિરિયર ડિઝાઇનરમાં જે કોન્ટ્રાક્ટર આવે છે એ લૂપિંગ કરી અને ખબર ક્લાયન્ટને ખબર નથી હોતી કઈ ક્વોલિટીના એ વાયરો યુઝ કરે છે, અને એમાં લૂઝ કનેક્શન હોય તો સાહેબે જેમ કીધું કે ત્યાં સ્પાર્ક થવાના ને એવા ચાન્સીસ વધારે રહે છે.
હમ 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 હમ
બીજું, આપણે એની અંદર બિલ્ડરે જે લોડ આપ્યો હોય છે એ લોડ કરતાં વધારે બે એસી વાપરવાનો લોડ હોય તો આપણે ત્રણ એસી વાપરીએ છીએ, એટલે બધા સાધનો વધારે.
હા, આ એક ખૂબ જ મહત્વનું કારણ છે.
યસ, એટલે લોકો શું કરે છે કે સાધનો એમને જેટલા ઇલેક્ટ્રિકના લોડ વધારે એટલો કદાચ એમના ફ્લેટનો લોડ વધારી દે છે પોતે, પરંતુ બિલ્ડરે જે કેબલ મૂક્યો છે એ જે લો ના હોય.
હમ હમ એટલું લોડ લેવાને કાબિલ ના હોય એટલે.
એટલે જ્યારે તમે આવું કંઈ ચેન્જ કરો છો ત્યારે એ બી ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ જે લોડ વધારે હોય એના માટે આપણા કેબલ સક્ષમ છે કે નહીં, અને ના હોય તો તમે આટલો બધો ખર્ચો કરતા હોય તો એ વાયરિંગ પણ કોઈ કન્સલ્ટન્ટને રાખી અને નવું કરાવવું જોઈએ.
હા. હમ બિલકુલ, આ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે. આપણે આ જ મુદ્દા ઉપર ચર્ચા ચાલુ રાખીશું, એની પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया.
हाँ, સાચી बात है। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए.
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
ગલી ગલી સિમ સિમ, ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
ગરમી અને આગની દુર્ઘટના, આ રસપ્રદ વિષય પર આપનું ફરીથી સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા હતા નીતેશભાઈ સાથે કે નીતેશભાઈ, હમણાં જેટલી ગરમી પડી રહી છે, હમણાં તો એવું કહેવાય છે કે બે હજાર ચોવીસનું વર્ષ એ કદાચ આખા વિશ્વમાં સૌથી વધારે ગરમ રહેલું હતું વર્ષ, અને આટલી બધી ગરમીમાં જ્યારે આપણે એસીનો ઉપયોગ કરતા, જે વાત કરતા હતા એની પર આપણે ચર્ચામાં આગળ વધીએ એ પહેલાં એક દર્શક મિત્ર આપણને ફોન કરી રહ્યા છે. ભરૂચથી અનિલાબેનનો ફોન છે, જે અમારા રેગ્યુલર દર્શક મિત્ર છે. જી અનિલાબેન, કહેશો? અનિલાબેન?
હા, મારો નમસ્કાર જી.
હા, નમસ્તે.
હા, મારો સવાલ એ છે કે જ્યારે આપણે મકાન બનાવીએ ત્યારે એનું વાયરિંગ અંદર ચણી લેવું જોઈએ કે બહાર દેખાય એવી રીતે રાખવું જોઈએ, અને એ વાયરિંગ કેટલા વર્ષ સુધી ચાલે?
તમારો અવાજ જતો રહે છે.
એટલે આપનો પ્રશ્ન છે એમાં બે ટાઈપના આપણે વાયરિંગ કરી શકીએ. એક જે કોન્ડ્યુટમાં બહાર ઓપન કરી શકીએ અને બીજું હાલમાં જે બધા ફ્લેટની અને સ્કીમોમાં તમે દિવાલની અંદર પણ કરી શકો. એ અંદર કરીએ એની અંદર વાયર અને એની કોન્ડ્યુટ એ રીતની વાપરવી જોઈએ. એટલે બંને ઓપ્શન છે, પણ તમે જે શું સિલેક્ટ કરો છો એની ઉપર આધાર રાખે છે અને મટીરિયલ આપણે એ રીતે એમાં વાપરવું પડે, ખુલ્લું કરીએ અથવા કન્સીલ કરીએ. પણ મોટાભાગે અત્યારે શહેરોની અંદર કન્સીલ વાયરિંગ જ કરવામાં આવે છે. એટલે કન્સીલ કરો તો એમાંથી
કન્સીલ હોય તો સારું છે, એમાં
એ એટલે એ બેટર ઓપ્શન છે ને,
લુક સારો રહે,
એ બેટર છે,
કન્સીલ થઈ જાય એટલે
બેટર છે, બેટર,
ઓપ્શન બેટર છે,
સુરક્ષા માટે એ વધારે સારું છે.
ગરમી ના લાગે, યા ગરમ ના થાય
એ સારું છે.
જી,
વધારે, ખરાબ પણ ના થાય,
ગરમ થાય ને ખરાબ પણ નહીં થાય, બંને
ઓકે,
વાયરની લાઈફ વધે.
એની લાઈફ વધશે.
બિલકુલ બિલકુલ. રાજકોટના અમારા એક દર્શક મિત્ર સવાલ પૂછવા માંગી રહ્યા છે, કિશોરભાઈ વ્યાસ. હા કિશોરભાઈ, આપનો સવાલ કહેશો?
હવે આપણે એસીનું આઉટર હોય એની શું તકેદારી રાખવી અને ઘરની બાજુની બાજુમાં રાખવું કે દૂર રાખવાનું આઉટરને?
ઓડીયુ માટેની વાત છે. હા,
એમાં ઓડીયુની જે વાત છે એમાં બહુ સારો આપનો પ્રશ્ન છે કે જ્યારે એ ઓડીયુ મૂકો ત્યારે બહારની સાઈડે રાખવું અને જે એની ગરમ હવા છે એ બહારની સાઈડે જાય એવી રીતે રાખવું. તમે ઘરની કોઈ પણ સાઈડે રાખી શકો, પણ એમાં મેઇન વસ્તુ ધ્યાન એ રાખવાનું છે કે તમે ઓડીયુ એવી રીતે ગોઠવો કે બાજુના ફ્લેટનું કે બીજા મકાનનું ઓડીયુ સામે ના આવે, નહીં તો એ બંનેની હીટના કારણે એક તો એસી તમારું પ્રોપર કામ નહીં થાય અને એનું કોમ્પ્રેસર ખૂબ ગરમ થશે.
હમ
અને હાલમાં જ હમણાં જે છેલ્લી સુરતમાં ઘટના થઈ એમાં જે આઉટડોર યુનિટ છે એનું કોમ્પ્રેશન કન્સીલ ચારે બાજુ ત્રણ બાજુથી બંધ હતું અને કન્ટિન્યુઅસ એસી ચાલવાના કારણે એમાં બ્લા ગરમી થઈ અને એ બ્લાસ્ટ થયું અને આગ લાગી. એટલે ઓડીયુનું પોઝિશન પણ એક બહુ મહત્ત્વની વસ્તુ છે, સામે હવા બહાર નીકળી શકે એવી રીતે. અને જ્યારે તમે હાઈરાઇઝ બિલ્ડિંગમાં મૂકતા હોય, કોઈ ડક્ટ આપેલી હોય, તો એમાં ખાસ ધ્યાન એ રાખવાનું હોય છે કે નીચેના ઓડીયુના કારણે એક આખું હોટ પોકેટ જનરેટ થતું હોય છે અને એ ગરમ હવા ઉપરની તરફ જાય ત્યારે ઉપરના ઓડીયુ એના કારણે ગરમ થાય છે અને એનું પરફોર્મન્સ પણ બહુ ઘટી જાય છે. એટલે જ્યારે ડિઝાઇન કરતી વખતે તમારે કન્સલ્ટન્ટને કન્સલ્ટ કરી અને એ હોટ પોકેટ જનરેટ થાય છે કે નહીં એવી રીતનું ડિઝાઇન કરવી જોઈએ.
એટલે એની માટે ચેક ચેક કરાવવું પડે?
કેલ્ક્યુલેટ, યસ, ઇલેક્ટ્રિકલ કન્સલ્ટન્ટ એ ડિઝાઇન ચેક કરે છે, એના સોફ્ટવેર પણ આવે છે.
હા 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 હા
અને જ્યારે આવા હવે જ્યારે બત્રીસ માળના ને એ જ્યારે બની રહ્યા હોય ત્યારે આ એ ઓડીયુનું જે આપણી પોઝિશન છે એ ખૂબ મહત્ત્વની છે, આગ ના લાગે એના માટે.
હમ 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 કારણ કે હવે તો મલ્ટી સ્ટોરીડ બધી જ જગ્યાએ છે એટલે.
આટલી ગરમી બહુ જ બધે બધે જ છે. એટલે આપનો પ્રશ્ન બરોબર છે અને એ ધ્યાન રાખવું જ જોઈએ.
જી, જ્યારે એસીની જ વાત નીકળી છે ત્યારે આ બંને મહાનુભાવોને મારે એ સવાલ પૂછવો છે કે હમણાં એટલી બધી ગરમી પડી રહી છે એટલે લોકો પોતાનું એસી ચલાવે એ ચોવીસ ઉપર તો કોઈ રાખતા જ નથી, અને ચોવીસ પર રાખે તમને લાગે છે કે હજી ઠંડક થઈ જ નથી, એટલે એ લોકો ત્રેવીસ કરે, વીસ કરે, અઢાર કરે ને પછી કે કંઈ અસર થતી નથી.
એક્ઝેક્ટ
નિષ્ણાતોનું એવું કહેવું છે કે આટલો લો ટેમ્પરેચર અધરવાઇઝ બી ન રાખવું એ એ હિતાવહ છે, કારણ કે શરીર માટે પણ સારું નથી, પણ આના કારણે પણ આગ લાગી શકે છે.
નથી સારું. યસ, સો ટકા લાગી શકે છે. નોર્મલી કેવું થાય છે કે ચોવીસથી નીચે આપણે ટેમ્પરેચર ના, ટેમ્પરરી તમે થોડી વાર માટે ગરમ હોય અને સ્ટાર્ટ કરો ત્યારે ઠંડુ કરી અને પછી ચોવીસથી ઉપરનું ટેમ્પરેચર રાખવું જોઈએ, કારણ કે એમાં પ્રોબ્લેમ એવો થાય છે કે જ્યારે ચોવીસથી નીચે કરો એટલે કોમ્પ્રેસર કન્ટિન્યુઅસ ચાલ્યા કરે છે અને એના કારણે હીટ જનરેટ થાય છે અને એના કારણે આ બહારની ગરમી વત્તા કમ્પ્રેસરની ગરમી, એટલે આ છેલ્લે જે બ્લાસ્ટ થયો એવી દુર્ઘટના થઈ શકે છે.
ઠંડુ કરવા માટે. હા. હમ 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 હમ
એટલે ચોવીસથી ઉપર જ રાખવું જોઈએ એવું મારું મંતવ્ય છે.
બિલકુલ. પટેલ સાહેબ, આપ શું કહેશો?
હવે જે તમે વાત કે મેં તમને બે જ કારણો બતાવ્યા હતા.
હા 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 હા.
હવે ત્રીજું જે કારણ છે એ આ લોડને કારણે છે કે જે માનો કે મારા ઘરમાં સિક્સ કે ડબલ્યુનું મેં જ્યારે મકાન બનાવ્યું ત્યારે છ કે ડબલ્યુનું જ હતું.
અચ્છા. હમ
ધીરે ધીરે એક એસી આવ્યું, બે એસી, હવે અત્યારે હાલમાં ચાર એસી છે.
હમ
હવે ચારમાંથી કદાચ ચારે ચાર તો ના ચાલતા હોય પણ ત્રણ ચાલતા હોય ઘણી વખત.
હા હા.
તો એ ટાઈમે મારો જે લોડ છે એ છ કે ડબલ્યુથી તો વધારવાનો જ છે. તો નોર્મલી લોકો શું કરે કે વસ્તુ ઇન્સ્ટોલેશન તો કરતા જાય છે પણ એનું લોડનું જે એનહેન્સ કરવાનું, વધારો કરવાનો હોય જે તે જીબી પાસે કે ટોરન્ટ પાસે, એ તો કરાવતા નથી.
હમ હમ હમ
સાથે સાથે જે ઇન્સ્ટોલેશનના જે વાયરિંગની સાઇઝ છે, એમસીબી, એ પણ બદલતા નથી. તો ઓવરલોડ એટલે કે ઓવર કરંટને લીધે જ આ ફાયર થાય છે.
એટલે હા, આમાં પટેલ સાહેબ, આમાં શું થાય છે, કદાચ બે કારણ હોઈ શકે કે એક તો જનતાને ખબર નથી કે
આ બહુ મહત્વનું છે.
ના નથી.
અમારે આને આ લોડ, મારું મારું ઘરના વાયરિંગ આટલો લોડ લઈ શકે કે નહીં, અને એક એસી વધારવાથી લોડ વધે છે એ કોન્સેપ્ટ પણ બધાને નથી હોતો.
હા, હજી નથી ખબર.
અને બીજી વસ્તુ કે લોડ વધે ને જો ખબર બી હોય કે લોડ વધે છે તો મારે એએમસી પાસેથી કે જીઈબી પાસેથી આ જે પરમિશન લેવાની હોય એ પરમિશન લેવા માટે ક્યારેક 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 અમદાવાદી ગીરી પણ નડતી હોય છે.
બંને વસ્તુ છે. પોત
એમ થાય કે આ એટલા એક્સ્ટ્રા પૈસા આપવા એના કરતાં બચાવવા.
યસ, એક્ઝેક્ટલી.
બહુ મામૂલી
માણસ પોતાની જાનની કિંમતે આ પૈસા બચાવતો હોય છે.
નહીં નહીં પૈસાનો આમાં બહુ સવાલ, કારણ કે બહુ મામૂલી પૈસા છે.
હમ
એના મારે છ કેડબલ્યુથી મેં દસ કે ડબલ્યુ કરાવ્યું, થ્રી ફેઝ કરાવ્યું, તો મારે કદાચ દસેક હજાર રૂપિયા ભરવા પડ્યા અને થોડાક વાયર બદલવા પડ્યા, થોડા એમસીબીને એ બધા ચેન્જીસ કરવા પડ્યા, એટલે લગભગ પંદરેક હજારનો મારો ખર્ચો.
હા હા.
પણ મારું વાયરિંગ બધું ઇન્સ્ટોલેશન કેટલું બધું સેવ થઈ ગયું.
પણ એ સેફટી માટે લોકોને એ તમારે મેસેજ આપવાનો છે કે સેફટી પંદર હજાર અગત્યના નથી, પણ એ સુરક્ષા
સાથે સાથે નહીં, મારે તમને એ જ સમજાવવું છે.
લાઈફ.
વધારે અગત્યની છે.
બીજું બીજું સાથે સાથે કે ડિસ્ટ્રીબ્યુશન કંપની માનો કે ટોરન્ટ છે, તો ટોરન્ટને ખબર પડશે કે ભાઈ આ કન્ઝ્યુમરને આટલો લોડ થયો, છ થી દસ થયો, તો જે એનું મેઇન ટ્રાન્સફોર્મરથી જે સપ્લાય આખું ડિસ્ટ્રીબ્યુશનનું થતું એ લોકો એસેસ કરી છે.
હા હા હા. હમ
ઘણી વખત શું થાય, ઉનાળામાં ટ્રાન્સફોર્મર જ ફૂંકાઈ જતા હોય છે, બળી જતા હોય છે.
હમ એ બી ઓવરલોડ.
બળી જવાનું કારણ શું છે? હા, ઓવરલોડ, બધા જ એસી ચાલે, ફૂલ ચાલતું હોય, તો એક આ વસ્તુ પણ એક અગત્યની.
હમ હમ
બીજું સાથે સાથે ઘણા એસીને સર્વિસ કરવાની જરૂર છે, છ મહિને કરવાની જરૂર પડે, તો એસીમાં પણ બ્લાસ્ટ થવાના જે કારણો છે એમાંનું આ છે.
હમ હમ હમ
બહુ ખખડધજ એસી હોય તો પછી એ રિપેરિંગ ના થઈ શકે, તો એ લોકો ચલાય ચલાય કરતા હોય છે.
મેન્ટેનન્સ.
તો આ પણ એક બહુ નાના નાના વસ્તુ છે, પણ એનું સ્વરૂપ ઘણી વખત બહુ મોટું થતું હોય છે.
હમ
તો એસી એક બીજું એક અગત્યનું એક ફાયર માટેનું પણ કારણ છે. અને એનાથી જેમ સાહેબે વાત કરી કે ટેમ્પરેચરને ઓપ્ટિમમ રાખવાથી આપણું એનર્જી કન્ઝર્વેશનનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં પીક ટાઈમ હોય છે, ગરમી સખત હોય છે, તો આપણે બધા જ એસી ચાલુ કર્યા વગર જરૂર લાગે તો ઓછામાં ઓછા એસીનો ઉપયોગ કરી શકાય અને આપણું કમ્ફર્ટેબલ પણ થાય.
હમ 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 હમ
આપણે હું નથી કહેતો કે એસી ના ચલાવો, ચલાવવું જોઈએ, પરંતુ એ ધ્યાનમાં રાખીને કરીએ તો હું માનું છું કે આ એક વસ્તુ બધા જે સર્વિસ જે ગેજેટ છે એને સર્વિસ ટાઈમ ટુ ટાઈમ
હમ હમ
એક્ઝેક્ટલી.
કરવા જોઈએ તો પણ ચાલશે.
બિલકુલ, આ બી એક ખૂબ જ મહત્વનો પોઈન્ટ છે, આપણે એની પર ચર્ચા કરીશું. દરમિયાન પોરબંદરથી અમારા એક દર્શક મિત્ર જોડાયેલા છે, દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ કહેશો?
નમસ્તે બેન. ઘણા શું છે કે ઓલી જે ગેસની નળી હોય છે એની ગેરંટી પૂરી થઈ ગઈ હોય છે, છતાં પણ ચલાવતા હોય છે, તો એ કેટલી જોખમી છે?
નમસ્તે.
ગેસની નળી લીકેજ
એલપીજીની વાત કરો છો?
એલપી ઘરે જે વાપરે.
થવાનું કે તૂટી જાય અથવા હા
એલપી એટલે ગેસના બોટલની વાત કરો છો આપ?
હા
હા, જે ગેસમાં બોટલમાં નળી આવે છે ને.
ઓકે, હા, તો હું સમજાવું. જો આપણે જે ઇન્ડેન્ટ હોય કે એચપી હોય કે ગમે તે હોય, તો એમાં જે એલપીજીનો બોટલમાંથી ગ્રીન કલરની જો તમારી પાસે ટ્યુબ હોય તો એની લાઈફ બે કે ત્રણ વર્ષથી વધારે નથી અને એ ડેન્જર છે. એની જગ્યાએ હવે સુરક્ષા નામની લોન્ચ કરવામાં આવી છે આઈ ઇન્ડેન્ટવાળા પણ, અને એની લાઈફ પાંચ વર્ષથી પણ વધારે છે. આમ તો પાંચ તો એ લોકો કહે જ છે, પાંચ વર્ષમાં વાંધો નથી, અને એમાં લગભગ લીકેજ નહીં થાય ક્યારે પણ. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. તો આ બેસ્ટ ઓપ્શન એ છે કે તમારે ગ્રીન કલરની તો વાપરવાની જ નથી, ઓરેન્જ કલરની વાપરો એટલે તમે સેફ થઈ જાય.
હમ હમ
કારણ કે જે ફાયર એલપીજીને કારણે જે ફાયર થાય છે એમાંનું ત્રણ કારણોમાંથી જે બેઝિક કારણ જે છે એ આ ટ્યુબ છે. એટલે ટ્યુબને જ બદલી કાઢો, ઓરેન્જ કલરની યુઝ કરશો તો બહુ જ મજબૂત આવે છે, રોબસ્ટ છે, એટલે લીકેજ થવાનો સવાલ નથી. બીજો ઓપ્શન તમને કહું, એક સાથે કહું, એની લાઈફ પાંચ વર્ષની છે.
અને એની બી લાઈફ કેટલી? એની લાઈફ કેટલી ઓરેન્જ ટ્યુબ? અચ્છા.
બીજું સાથે જો તમારે ત્યાં પીએનજી કનેક્શનનો જો સપ્લાય મળતો હોય તો એલપીજીને કાઢી અને પીએનજીનો અવેલેબલ હોય તો પીએનજી લેવું બહુ સેફ છે, કારણ કે એલપીજી કરતાં પીએનજી લગભગ સેફ થઈ ગયું છે. તો હું માનું કે બહુ જ ઓછા એક્સિડન્ટ પીએનજીને તમને જોવા જોવા મળશે, એલપીજીના હજુ પણ ક્યારેક ક્યારેક આપણને જોવા મળે છે. તો એ વસ્તુ પણ એક સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરી કરવી હોય તો પીએનજીનો ઓપ્શન બેસ્ટ છે અને એલપીજી માટે તમારે ઓરેન્જની પાઇપ એ વસ્તુ.
નીતેશભાઈ, સમયની થોડીક મર્યાદા છે. જો દર્શક મિત્રોને આપે સંક્ષિપ્તમાં કહેવું હોય કે સુરક્ષા કેવી રીતે કરી શકાય, આ આગમાંથી કેવી રીતે બચી શકાય, તો દર્શક મિત્રોને આપ શું સંદેશ કહેવા માંગશો?
હા, એક આગમાંથી, કારણ કે prevention is a better than cure.
Better than cure. Hmm
એટલે આગમાંથી બચવું હોય તો આપણે નોર્મલી એવું વિચારીએ છીએ કે આગ લાગે એટલે કોર્પોરેશન કે ફાયર ડિપાર્ટમેન્ટ આવીને બચાવે, એવું નથી. પહેલી આપણી પોતાની જવાબદારી હોય છે. એટલે તમારા જેટલા ગેઝેટ, સાહેબે કીધું એમ એર કન્ડિશન છે, એને આપણે જેમ ચોમાસા પહેલાં વરસાદી પાણીની પાઇપ સાફ કરીએ એમ એને સાફ કરવા જોઈએ, કારણ કે એમાં ડસ્ટિંગ થાય અને એના કારણે કન્ટિન્યુઅસ આપણું કોમ્પ્રેસર ચાલુ રહે.
હમ
બીજું, બિલ્ડર અથવા તમારા બિલ્ડિંગમાં સેફ્ટીના બધા જ સાધનો મૂકવામાં આવે છે અને એની એનઓસી આપવામાં આવે છે.
હમ
એટલે નોર્મલી આપણે બધા એવું વિચારીએ છીએ કે સિક્યોરિટીવાળો કંઈ પણ થાય તો આવીને આપણી આગ બુઝાવે, પણ એવું નથી.
હમ
એની આપણે ટ્રેનિંગ લેવી જોઈએ અને કારણ કે આ પહેલી સાત આઠ મિનિટ જ અગત્યની હોય છે આગમાં.
હમ હમ
એટલે એ જે બધા સાધનો છે, તમારે કોઈ એક જગ્યાએ કંઈક થયું તો એ સાધનથી તમે એને ત્યાં દબાવી દો તો તરત ને તરત રોકાઈ જાય. તમે એને ધ્યાન ના આપો તો એ આગળ વધે.
બિલકુલ.
ત્રીજી વસ્તુ, કોર્પોરેશનનું ફાયર ડિપાર્ટમેન્ટ તમને એવી સુવિધા આપે છે કે તમારા ફ્લેટમાં આવીને એ સાધનો કેવી રીતે વાપરવા, તો એનો લાભ દરેક સોસાયટીએ, સેક્રેટરીએ લેવો જોઈએ.
હમ જી.
અને સાહેબે કીધું એમ, જ્યારે જ્યારે તમે કંઈ લોડ વધારો અથવા વધારાના સાધનો નાખો ત્યારે ઇલેક્ટ્રિશિયન અથવા કોઈ કન્સલ્ટન્ટને રાખી એના વાયરો બી બદલવા જોઈએ અને એનો એઈસીનો લોડ પણ વધારવો જોઈએ.
હમ હમ
એ બી એક અગત્યની વસ્તુ છે. ને એની સાથે સાથે તમે વાયર બદલી દીધા, લોડ વધારાનો લઈ લીધો, પણ એમસીબી નથી બદલતા, તો પણ એ ટ્રીપ નહીં થાય અને આગ લાગવાના ચાન્સીસ રહેશે.
બિલકુલ. હમ બિલકુલ.
એટલે પછી બીજી વસ્તુ એવી છે કે જ્યારે બિલ્ડર તમને આપે છે ત્યારે જે ડ્રાઈવે હોય છે ફાયરના ને બધા, એ બધા તમારે પરમેનન્ટ ખુલ્લા રાખવા જોઈએ.
ખુલ્લો રાખો. હમ હમ
જેમ કે સીડીનું લેન્ડિંગ છે, એમના નિયમ પ્રમાણે લેન્ડિંગ ખુલ્લું જ રાખવું જોઈએ. બિલ્ડર આપે પછી એ લેન્ડિંગમાં મેમ્બરો એમાં બારી નાખી દે, ના દબાણ નહીં, વિન્ડો કરી દે છે કે વરસાદનું પાણી સીડીમાં ના આવે.
દબાણ દબાણ કરી દેતો. હા હા
એના કારણે બી રેસ્ક્યુ કરવામાં અને ધુમાડો ફેલાવવામાં ઘણા જ શક્યતા રહે છે. એટલે આવા નાના નાના કારણોમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ.
જી બિલકુલ. પટેલ સાહેબ, આપ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં શું સંદેશ આપશો?
પહેલાં તો હું ઇલેક્ટ્રિકલ બાબતમાં વાત કરીશ કે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન તમારું સમયાંતરે ચેક કરાવો અને સાફ સફાઈ એમાં ખાસ રાખો. એનો જે ડિસ્ટ્રીબ્યુશન બોક્સ હોય એને ટાઈમ ટુ ટાઈમ એને ખોલીને સાફ સફાઈ કરો, કારણ કે એમાં પણ ઘણી વખત બાવા જાળાને આવું બધું હોય છે. અને જે જગ્યાએ મીટર જગ્યાએ ત્યાં હોય છે ત્યાં પણ સીલિંગ કરી દો, કે એમાં પણ હોલ ઘણી જગ્યાએ હોય છે, તો ત્યાં પણ કોઈ કચરો કે એવું હાઉસકીપિંગ થોડુંક રાખશો તો સારું થશે. બીજું સાથે સાથે જેમ સાહેબે વાત કરી તો અવેરનેસ એ બહુ અગત્યની વસ્તુ છે કે ફાયર સેફ્ટીના સાધનો આપણને વાપરતા આવડે.
હમ
અને માનો કે ચાલો આપણું નાનું ઘર છે તો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ પાણીની બોટલથી પણ આપણે આગ ઓલવી શકાય, ભીની ચાદર કરીને પણ કરી શકાય અને માટી હોય તો માટીથી પણ આગ ઓલવી શકાય.
હમ હમ
એવું જરૂર નથી કે ફાયરની બોટલ હોય તો જ તમે કરી શકશો. તો પ્રિવેન્શનમાં તો ઘણા બધા આપણે ટેકનિકથી કરી શકાય, ફાયર ફાઇટિંગ પણ કરી શકાય. અને ધુમાડો એક બહુ અગત્યની પ્રોબ્લેમ છે ફાયર જ્યારે થાય ત્યારે ફેટાલિટીમાં, તો આપણી પાસે જે રૂમાલ હોય એને ભીનો કરીને પણ તમે મોઢા ઉપર રાખો તો હોટ સ્મોક છે એ પણ એનાથી બચી શકાય. તો હવે ઘણી બધી વસ્તુઓ કરી શકાય. હાઈરાઇઝ જો બિલ્ડિંગ હોય તો તમે ક્યારે પણ એવું નહીં માની લે કે સિક્યુરિટીનો સ્ટાફ છે એને બધું જ આવડે છે. મારું એવું ઓબ્ઝર્વેશન છે કે પચાસ ટકા સિક્યુરિટીના સ્ટાફને આવડતું જ નથી હોતું.
હમ હમ આપણે જ આપણે જ જાગૃત રહેવાની જરૂર છે.
એ લોકો આવજા બધા કરે, એને જ્યારે તમે પૂછો કે આવડે તો કે ના હું તો હજુ નવો જ છું, આવું બધા જવાબ આપતા હોય.
હમ બિલકુલ બિલકુલ
તો એ બધી અવેરનેસને જે છે લાવી અને આ બધા જે ગેપ છે એને પૂરા કરીએ તો મને લાગે થોડું ઇમ્પ્રુવમેન્ટ સો ટકા. અને સાથે સાથે છેલ્લે એક મારે એક વસ્તુ કહેવી છે કે જે પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ છે, ખાસ કરીને એમસીબી, એલ ઈએલસીબી અને હવે તો આરસીસીબી પણ આવી ગયા, એ ત્રણેક ફોલ્ટ માટે તો કરી શકે છે, પણ એની સાથે હવે હાઈ ટેકનોલોજીકલ જે ઇક્વિપમેન્ટ છે એમાં આઈઓટી બેઝ એક મોનિટર આવે છે, એક જેને કે સેફ્ટી ઓડિટર જે કહેવાય છે, એ જો ઇન્સ્ટોલ કરો તો એનાથી પણ ઘણા બધા ફોલ્ટને ક્રિએટ કરે એ પહેલાં જ તમને વોર્નિંગ કરે.
બિલકુલ. હમ હમ
એટલે હમણાં જ રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં અમે એનો ડેમો જોયો, ઝવેરી કરીને પાવર નું જે એક મોનિટર અમે ઓડિટર એ જોયું. એવા બીજા બે ત્રણ કંપનીવાળા પણ વેબસાઇટ ઉપરથી જો આ ઇન્સ્ટોલ કરવામાં આવે તો પણ ઇલેક્ટ્રિકલ ફોલ્ટ થાય એ પહેલાં તમને વોર્નિંગ થઈ અને આપણે બચાવી શકાય.
બિલકુલ બિલકુલ. આ ખૂબ જ ઉપયોગી માહિતી આપે અમારા દર્શક મિત્રો સાથે શેર કરી એ માટે નીતેશભાઈ તમારો અને પટેલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
તો ચોક્કસ આ બધું કરી શકાય.
દર્શક મિત્રો, ગરમી ગરમી કરીએ નહીં અને ગરમીના માર્યા મરીએ નહીં, આ બંને નિષ્ણાતોએ આપણને જે ટિપ્સ આપી છે એનો ઉપયોગ કરીએ, સજાગ રહીએ, સાવચેત રહીએ અને સુરક્ષિત રહીએ. આ સંદેશ સાથે આજની આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी।